આપ જોઈ રહ્યા છો સત્યડે.com, પાક્કું ગુજરાતી.
હાલ કોરોનાના સમયમાં લોકો બહાર જમવા જવાનું ટાળી રહ્યા છે. આ જ કારણ છે હોમ ડિલિવરીનું ચલણ ખૂબ વધ્યું છે. આ દરમિયાન Ahmedabad શહેરમાંથી પીઝા ડિલિવરી બોયની એક ગંદી હરકત સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ડિલિવરી બોય પીઝાની ડિલિવરી માટે પહોંચ્યો હતો. આ દરમિયાન તે એપાર્ટમેન્ટની લિફ્ટમાં લઘુશંકા કરતો કેમેરામાં કેદ થઈ ગયો છે. આ ડિલિવરી બોય ડોમીનોઝ પીઝાની ડિલિવરી માટે આવ્યો છે. હાલ કોરોના કાળમાં હોમ ડિલિવરી કરતી રેસ્ટોરન્ટ અને આવી સેવા આપતી અન્ય કંપનીઓ હાઇજીન મામલે સતત લોકોને ખાતરી આપી રહી છે. આ દરમિયાન ડોમિનોઝ પિઝાના ડિલિવરી બોયનો જે વિડીયો સામે આવ્યો છે તે ખરેખર લાલ બત્તી સમાન છે. ડિલિવરી બોયની આવી હરકતને કારણે એપાર્ટમેન્ટના લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે ડોમિનોઝને પણ રજૂઆત કરવામાં આવી હતી, જોકે તેણે પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી નાખ્યા છે. હાલ કોરોના કાળમાં ડોમિનોઝ તરફથી ઝીરો કોન્ટેક્ટ ડિલિવરી અનુસરવામાં આવી રહી છે, ત્યારે જ તેમનો ડિલિવરી બોય લિફ્ટમાં લઘુશંકા કરીને આવા હાથે પીઝા ડિલિવરી કરી રહ્યો છે. હાલ આ મામલે 2.10 મિનિટનો વિડીયો ખૂબ વાયરલ થયો છે. ડિલિવરી કરવા આવેલા વ્યક્તિનું નામ દીપક હોવાનું જાણવા મળ્યું છે. ડિલિવરી કરવા આવ્યો ત્યારે તેણે ડોમિનોઝ પીઝા લખેલું હેલ્મેટ પણ પહેર્યું હોય છે. Satyaday.com, Ahmedabad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.